નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ વિસનગરની સાકરચંદ પટેલ યુનિવર્સિટી અને ગુજકોસ્ટના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય ઇન્ટરનેશનલ મલ્ટી ડિસ્પ્લિનરી એન્જિનિયરિંગ કોન્ફરન્સની શરૂઆત બે દિવસીય ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં યોજાઈ સાકરચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજી ગુજકોસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ગુજરાત સરકારના સહયોગથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ રોડમેપના વિવિધ આયામો પર મંથન કરવાના ઉદ્દેશથી સાકરચંદ પટેલ કોલેજ ઓફ એન્જિનિયરિંગ દ્વારા મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચ થકી એન્જિનિયરિંગ ટેકનોલોજી અને મેનેજમેન્ટ વિષય ઉપર તારીખ ચોવીસ અને તારીખ પચીસ મેના રોજ બે દિવસીય ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેને લઈને સાકરચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા કોન્ફરન્સની શરૂઆત કરવામાં આવી હતી જેમાં પહેલા દિવસે બસો જેટલા રિસર્ચરોએ ભાગ લીધો હતો આ બે દિવસીય ઇન્ટરનેશનલ મલ્ટિડિસપ્લનરી એન્જિનિયરિંગ કોન્ફરન્સમાં અલગ અલગ સંશોધનકર્તાઓએ પોતાના પેપર રજૂ કર્યા હતા જેમાં સાકરચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા એમઓયુ પણ કરવામાં આવ્યા હતા આ કોન્ફરન્સમાં આગામી સમયમાં ભવિષ્યમાં નવા નવા સંશોધનને લઈ ઉપલબ્ધ થનારા આયામો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા બે દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સના પ્રથમ દિવસે ચોવીસમી મે ઉદ્યોગ શૈક્ષણિક અને સહયોગને પ્રોત્સાહન આપવા વિદ્યાર્થીઓની તકો અને ઉદ્યોગના સંપર્કમાં વધારો કરવા માટે પ્રતિબદ્ધતા ઉદ્દેશ સાથે સાકરચંદ પટેલ યુનિવર્સિટીએ અનેક અગ્રણી ઉદ્યોગો સંસ્થાઓ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સાહેબના માર્ગદર્શન નીચે એન્જિનિયર પ્રકાશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અને બે દિવસના આંતરરાષ્ટ્રીય વર્કશોપનું આયોજન કરેલું છે જેની શરૂઆત આજથી થઈ વર્કશ્રુપ વર્કશોપનું થીમ છે બે હજાર સુડતાલીસમાં જે પ્રાઇમ મિનિસ્ટર સાહેબનું ડ્રીમ છે કે ભારતને વિકસિત ભારત બનાવવું તો વિકસિત ભારત બનાવવા માટે જેટલી સમસ્યાઓ છે જેટલી ચેલેન્જીસ છે એના ઉકેલ ક્યાંથી આવશે એના ઉકેલ તો એકેડેમિયા પાસેથી જ આવશે એટલે યુનિવર્સિટીનું રિસર્ચને એ રીતે ફોકસ કરવાની જરૂર છે હવે કે ઇન્ડસ્ટ્રીને એનું ઇનપુટ મળે ઇન્ડસ્ટ્રીને એનો ફાયદો થાય અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સ્ટાર્ટઅપ પ્રોગ્રામ છે એમાં અમે કઈ રીતના કન્ટ્રીબ્યુટ કરી શકીએ અને સકરજન પટેલ યુનિવર્સિટીમાં ગુજરાત ગવર્મેન્ટ તરફથી એસએસઆઈપી વનમાં અમને જે ગ્રાન્ટ મળેલી હતી એ ગ્રાન્ટની અંડરમાં ચાલીસ પ્રોજેક્ટ સક્સેસફુલી કમ્પ્લીટ કરેલા છે અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અત્યારે યુનિવર્સિટીમાં ઘણી વાઇબ્રન્ટ છે એ રિસર્ચ જ છે પણ પ્યોર રિસર્ચ કરતાં તમારું જે કંઈ નોલેજ છે જે રિસર્ચ છે એને બિઝનેસમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય એ રીતે અમે થોડું શિફ્ટિંગ કરેલું છે અમારી થોટ પ્રોસેસનું એસએસઆઈપી ટુમાં ગુજરાત ગવર્મેન્ટ તરફથી યુનિવર્સિટીને એક કરોડ અને ડેન્ટલ કોલેજની એંસી લાખ એટલે ટોટલ અમારી પાસે એક પોઈન્ટ આઠ કરોડનું ફંડ છે એ ફંડ માટે પણ અત્યારે ઘણી બધી પ્રવૃત્તિ ચાલી રહી છે યુનિવર્સિટીના જે જે કંઈ અમારી ચૌદ કોલેજીસ છે એના પ્રિન્સિપલ ડાયરેક્ટ ડીન એની હમણાં વિઝિટ થઈ હતી આઈ હબમાં અને આઈ હબમાં ઘણી બધી પ્રપોઝલ અમે પુટઅપ કરી રહ્યા છીએ પણ ટૂંક સાર એ છે કે બે હજાર સુડતાલીસમાં આપણી ચેલેન્જ ઘણી હશે આજે આપણી સંખ્યા જનસંખ્યા એકસો ચાલીસ કરોડ છે બે હજાર સુડતાલીસમાં એ જનસંખ્યા વીસ કરોડ વધશે તો જે વીસ કરોડ વધશે એને માટે ફૂડની સિક્યુરિટી વોટર સિક્યુરિટી પાવર સિક્યુરિટી ઘણા બધા ચેલેન્જીસ છે તો એ ચેલેન્જીસનું રિસર્ચ શરૂ કરવું જોઈએ એટલે એફટેક રિસર્ચ કરતાં રિસર્ચ એવું કરીએ કે ફ્યુચરમાં ઇન્ડિયાને ફાયદો થાય ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય અને જે આપણા કન્ટ્રીનું મિશન છે કે ડેવલપ કન્ટ્રી બનાવવું એ ઇઝી ટાસ્ક નથી સમય ઘણો છે વીસ પચીસ વર્ષનો સમયગાળો છે અને ઇન્ડિયામાં બારસો યુનિવર્સિટી છે ચાલીસ પચીસ હજાર પચાસ હજાર ઇન્સ્ટિટ્યૂટ છે બે લાખ જેટલા રિસર્ચ સ્ટુડન્ટ આજે ઇન્ડિયામાં કામ કરી રહ્યા છે અને ઇન્ડિયામાં પોટેન્શિયલ છે એટલે અત્યારે અમારું ધ્યેય એવું છે કે પ્યોર રિસર્ચ કરતાં રિસર્ચને બિઝનેસ સાથે ઓરિયન્ટ કરવું એની એની એક જ વસ્તુ આપણે કહીએ સ્પષ્ટતા કરીએ છાપામાં તમે પણ વાંચેલો છે બે દિવસમાં ઇન્ડિયામાં જે માર્કેટ કેપિટલાઇઝેશન ચાર ટ્રિલિયન હતું એ છ મહિનામાં પાંચ ટ્રિલિયન થઈ એનો મતલબ એ થયો કે ઇન્ડિયામાં બિઝનેસ તો ગ્રો કરે જ છે તો હવે એ બિઝનેસના ગ્રોથને વધારે એસિલરેટ કરીએ વધારે મેન્યુફેક્ચરિંગ કરીએ અને ઇન્ડિયાને મેન્યુફેક્ચરિંગ હબ તરીકે પ્રસ્થાપિત કરીએ અને આપણું મેન્યુફેક્ચરિંગ એક્સપોર્ટ પણ સર્વિસ એક્સપોર્ટની જે વધે એના માટે અમે કામ કરીએ અને બે દિવસના વર્કશોપ પછી વેલિડેક્ટરી વખતે અમારી પાસે થોડા સોલ્યુશન હશે અને એ સોલ્યુશનને ધ્યાનમાં રાખીને અમે અમારું રિસર્ચ અમારું સ્ટાર્ટઅપ એક્ટિવિટી એ રીતે ફોકસ કરીશું અને નોર્થ ગુજરાતમાં એકાદ વર્ષમાં કદાચ સાકલચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર તરફથી દસ જેટલી કંપનીઓ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ડીપીઆઈઆઈટીમાં રજીસ્ટર થઈ શકશે અને થશે જ એવી પ્રેસિડેન્ટ સાહેબ તરફથી અમને ઇન્સ્ટ્રક્શન છે અને અમારી બધી સિસ્ટમ એ રીતે કામ કરવા માટે સક્ષમ છે અને અમે ડિલિવર કરશું આજે કુલ કેટલા પાર્ટિસિપન્ટે ભાગ લીધો કેટલા રિસર્ચ અત્યારે જે ગરમીના કારણે અમે ઓનલાઈન અને ઓફલાઈન મોડમાં સેમિનાર પ્લાન કરેલો છે એટલે ઓડિયન્સમાં અત્યારે અમારી પાસે લગભગ પોણા બસો બસો જેટલા પેપર જેને જેને પેપર પ્રેઝન્ટ કરવાનું છે પાર્ટિસિપન્ટ્સ હાજર છે ઘણા પાર્ટિસિપન્ટ્સ અને પેપર પ્રેઝન્ટ કરવાવાળા ઓનલાઈન પણ છે ઘણા એક્સપર્ટ ઘણા એક્સપર્ટ પણ બસો જેટલા અને ઓનલાઈન પણ બસો જેટલા હશે એક્સપર્ટ જે ફોરેન યુનિવર્સિટીમાંથી છે ટ્રાવેલ કરી નથી આવી કે હમણાં જ આ ઇનોગ્રેલ સેશન પૂરું થયા પછી બે સેશન છે બંને સેશન ઓનલાઈન છે ફોરેનની નામાંચિત નામાંકિત યુનિવર્સિટીના પ્રોફેસર જે ડાયરેક્ટર પોઝિશનમાં હોય એ લોકો ઓડિયન્સ સાથે પોતાની એક્સપિરિયન્સ શેર કરશે અને એના ઇનપુટ પરથી રિસર્ચનું ઓરિયન્ટેશન બદલી શકવાની અમને માર્ગદર્શન મળશે ઓકે